સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં અધ્યાય પચીસ અને છવ્વીસ વાંચીશું અને આ અધ્યાયમાં પુરંજન ઉપાખ્યાયનો પ્રારંભ થાય છે તથા રાજા પુરંજનનું શિકાર ખેલવા વનમાં જવું અને રાણીનું ક્રુદ્ધ થવું તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું અધ્યાય પચીસ અને છવ્વીસ. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, આ પ્રમાણે ભગવાન શંકરે પ્રચેતાઓને ઉપદેશ આપ્યો. પછી પ્રચેતાઓએ ઘણા ભક્તિભાવથી શંકરજીની પૂજા કરી. ત્યાર પછી તેઓ તે રાજકુમારોની સામે જ અંતર્ધ્યાન થઈ ગયા. બધા જ પ્રચેતાઓ પાણીમાં ઊભા રહીને ભગવાન રુદ્રના બતાવેલા સ્તોત્રનો જપ કરતા કરતા દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરતા રહ્યા. તે દિવસોમાં રાજા પ્રાચીન બરહીનું ચિત્ત કર્મકાંડમાં ઘણું જ રમમાણ હતું. તેમને અધ્યાત્મ વિદ્યા વિશારદ પરમ કૃપાળુ નારદજીએ ઉપદેશ આપ્યો. તેમણે કહ્યું કે રાજન, આ કર્મો વડે તમે પોતાનું કયું કલ્યાણ કરવા ઈચ્છો છો? દુઃખના આત્યંતિક નાશનું અને પરમાનંદની પ્રાપ્તિનું નામ કલ્યાણ છે. તે તો કર્મોથી મળતું નથી. રાજાએ કહ્યું, હે મહાભાગ નારદજી, મારી બુદ્ધિ કર્મમાં ફસાયેલી છે, તેથી મને પરમ કલ્યાણની કશી જાણકારી નથી. તમે મને વિશુદ્ધ જ્ઞાનનો ઉપદેશ આપો કે જેથી હું આ કર્મબંધનમાંથી છૂટી જાઉં. જે મનુષ્ય કપટ ધર્મ પૂર્ણ ગૃહસ્થાશ્રમમાં જ રહીને પુત્ર, પત્ની અને ધનને જ પરમ પુરુષાર્થ માને છે, તે અજ્ઞાનને લીધે સંસારરૂપી અરણ્યમાં જ ભટકતો રહેતો હોવાને કારણે પરમ કલ્યાણને પ્રાપ્ત કરી શકતો નથી. શ્રી નારદજીએ કહ્યું, જુઓ રાજન, તમે યજ્ઞમાં નિર્દયતાપૂર્વક જે હજારો પ્રાણીઓનો બલિ આપ્યો છે તે બધા જુઓ પેલા આકાશમાં સ્થિત છે. એ બધા તમારા થકી પ્રાપ્ત થયેલી પીડાઓને યાદ કરતા અત્યંત ક્રોધપૂર્વક બદલો લેવા માટે તમારી વાટ જોઈ રહ્યા છે. જ્યારે તમે મર્યા પછી પરલોકમાં જશો ત્યારે તેઓ તમને પોતાના વ્રજ જેવા શિંગડાઓથી છેદી નાખશે. વારું, આ બાબતમાં હું તમને એક પ્રાચીન ઉપાખ્યાન સંભળાવું છું. તે રાજા પુરંજનનું ચરિત્ર છે. તે તમે મારી પાસેથી સાવધાન થઈને સાંભળો. હે રાજન, પહેલાંના સમયમાં પુરંજન નામનો એક મહાન યશસ્વી રાજા હતો. તેનો અવિજ્ઞાત નામનો એક મિત્ર હતો. તેની ચેષ્ટાઓને કોઈ પણ સમજી શકતું ન હતું. રાજા પુરંજન પોતાનું રહેવાલાયક સ્થાન ખોળવા આખી પૃથ્વી પર ફરી વળ્યો તો પણ તેને કોઈ અનુરૂપ સ્થાન મળ્યું નહીં. ત્યારે તે થોડો ઉદાસીન જેવો થઈ ગયો. તેને જાત જાતના ભોગોની લાલસા હતી. તેમને ભોગવવા માટે તેણે સંસારમાં જેટલા નગર જોયા તેમનામાંનું કોઈ પણ તેને ઉચિત જણાયું નહીં. એક દિવસ તેણે હિમાલયના દક્ષિણ તટે આવેલા શિખરો પર કર્મભૂમિ ભારતખંડમાં નવ દરવાજાઓવાળું એક નગર જોયું. તે બધા પ્રકારના સુલક્ષણોથી સંપન્ન હતું. બધી બાજુએ તે કોઠ, બગીચા, અટારીઓ, ખાઈઓ, ઝરૂખા અને રાજદ્વારોથી સુશોભિત હતું અને સોના, ચાંદી તથા લોઢાના શિખરોવાળા વિશાળ ભવનોથી ખીચોખીચ ભરેલું હતું. તેના મહેલોની ફરસો નીલમ, સ્ફટિક, વૈદુર્ય, મોતી, પન્ના અને લાલ રત્નોથી બનેલી હતી. પોતાની કાંતિને કારણે તે નાગલોકોની રાજધાની ભોગવતીપુરી જેવું જણાતું હતું. તેમાં અનેક સભાભવનો, ચોક, સડકો, ક્રીડાભવનો, બજાર, વિશ્રામ સ્થાનો, ધજા પતાકાઓ, પરવાળાના ચબૂતરા વગેરે સુશોભિત હતું. તે નગરની બહાર દિવ્ય વૃક્ષો અને વેલીઓથી ભરેલો એક સુંદર બાગ હતો. તેની વચ્ચે એક સરોવર સુશોભિત હતું. તેની આસપાસ અનેક પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા તથા ભમરાઓ ગુંજારવ કરી રહ્યા હતા. સરોવરના કિનારે જે વૃક્ષો હતા તેમની ડાળીઓ અને પાંદડાઓ શીતળ ઝરણાઓથી જળબિંદુઓ સાથે ભળેલા વાસંતી પવનની લહેરોથી હાલી રહ્યા હતા અને એ રીતે તેઓ તટવર્તી ભૂમિની શોભા વધારી રહ્યા હતા. ત્યાંના વન્ય પશુઓ પણ મુનિજનોને યોગ્ય અહિંસા વગેરે વ્રતોનું પાલન કરનારા હતા, તેથી તેમનાથી કોઈને કંઈ કષ્ટ પહોંચતું ન હતું. ત્યાં વારંવાર કોકિલોનો જે કુહુરવ થતો હતો તેને લીધે માર્ગ પર ચાલનારા પથિકોને એવો ભ્રમ થતો હતો કે જાણે તે બગીચો તેમને વિશ્રામ કરવા માટે નોતરી રહ્યો છે. રાજા પુરંજને તે અદ્ભુત વનમાં ફરતા ફરતા એક સુંદરીને આવતી જોઈ કે જે અચાનક જ આ તરફ ચાલી આવતી હતી. તેની સાથે દસ સેવકો હતા, જેમનામાંનો પ્રત્યેક જણ સો સો નાયિકાઓનો પતિ હતો. પાંચ ફણાવાળો એક સાપ તેનો દ્વારપાળ હતો. તે જ તેનું બધી બાજુઓથી રક્ષણ કરતો રહેતો હતો. તે સુંદર ભલીભોળી કિશોરી હતી અને લગ્ન માટે શ્રેષ્ઠ પુરુષ ખોળી રહી હતી. તેનું નાક, દંતપંક્તિ, ગાલ અને મુખ ઘણા સુંદર હતા. તેના સમાન કાનોમાં કુંડળ ઝગમગી રહ્યા હતા. તેનો વર્ણ શામળો હતો. તેનો કટિપ્રદેશ સુંદર હતો. તેણે પીળા રંગની સાડી અને સોનાના કંકણ પહેરેલા હતા તથા ચાલતી વખતે ચરણોમાંથી નૂપુરોનો ઝણકાર કરતી જતી હતી. વધુ તો શું, તે સાક્ષાત કોઈ દેવી જેવી જણાતી હતી. તેના પ્રેમથી મટકતા ભવા અને પ્રેમસભર ત્રાંસી દ્રષ્ટિના બાણથી ઘાયલ થઈને વીર પુરંજને લજ્જાયુક્ત સ્મિતથી સુંદર લાગતી દેવીને મધુરવાણીમાં કહ્યું, હે કમલદલલોચન, મને બતાવ, તું કોણ છે? કોની પુત્રી છે? હે સાધ્વી, અત્યારે ક્યાંથી આવી રહી છે? ભીરુ, આ પુરીમાં તું શું કરવા ઈચ્છે છે? હે સુંદર ભ્રુકુટીવાળી, તારી સાથે આ અગિયારમાં મહાન શુરવીર વડે સંચાલિત આ દસ સેવકો કોણ છે? અને આ સખીઓ તથા તારી આગળ આગળ ચાલતો આ સાપ કોણ છે? હે સુંદરી, તું સાક્ષાત લજ્જાદેવી છે કે પછી ઉમા, રમા અને બ્રહ્માણી પૈકીની કોઈ છે? અહીં વનમાં મુનિઓની જેમ એકાંતવાસ સેવીને શું તું પોતાના પતિદેવને ખોળી રહી છે? તું જેમના ચરણોની કામના કરે છે તે તારા પ્રાણનાથ તો એટલાથી જ પૂર્ણ કામ થઈ જશે. વારું, જો તું સાક્ષાત કમલાદેવી છે તો તારા હાથનું ક્રીડા કમળ ક્યાં પડી ગયું? હે સુભગા, તું આમાંથી તો કોઈ છે નહીં, કારણ કે તારા ચરણ પૃથ્વીને સ્પર્શી રહ્યા છે.
જો તું કોઈ માનવ વ્યક્તિ જ છે તો જેમ લક્ષ્મીજી ભગવાન વિષ્ણુની સાથે વૈકુંઠની શોભામાં વૃદ્ધિ કરે છે તેવી જ રીતે તું મારી સાથે આ શ્રેષ્ઠ નગરીને અલંકૃત કર. જો હું મહાન વીર અને પરાક્રમી છું, પરંતુ આજે તારા નેત્ર કટાક્ષોએ મારા મનને બેકાબૂ કરી દીધું છે. તારા શરમાળ અને રતિભાવસભર સ્મિત સહિત ભવાઓનો સંકેત પામીને આ શક્તિમાન કામદેવ મને પીડિત કરી રહ્યો છે. તેથી હે સુંદરી, હવે તારે મારા પર કૃપા કરવી જોઈએ. હે પાવન સ્મિતા, સુંદર ભવા અને સુઘડ નેત્રોથી સુશોભિત તારું મુખારવિંદ આ સુદીર્ઘ કાળા કેશની લટોથી ઘેરાયેલું છે. તારા મુખમાંથી નીકળેલા વાક્યો ઘણા જ મધુર અને મનોહારી છે, પરંતુ તે મુખ તો શરમનું માર્યું મારી તરફ થતું જ નથી. જરા ઊંચું કરીને પોતાના તે સુંદર મુખડાનું મને દર્શન તો કરાવ. શ્રી નારદજીએ કહ્યું, હે વીર, રાજા પુરંજને જ્યારે અધીર થઈને આ પ્રમાણે યાચના કરી ત્યારે બાળાએ પણ હસીને તેનું સમર્થન કર્યું. તે પણ રાજાને જોઈને મોહિત થઈ ચૂકી હતી. તેણે કહ્યું, હે નરશ્રેષ્ઠ, મને ઉત્પન્ન કરનારને હું બરાબર જાણતી નથી અને હું પોતાના કે કોઈ બીજાના નામ કે ગોત્રને પણ જાણતી નથી. હે વીરવર, આજે અમે બધા આ પુરીમાં છીએ. આ સિવાય હું બીજું કશું જાણતી નથી. મને એની પણ ખબર નથી કે અમારા રહેવા માટે આ પુરી કોણે બનાવી છે. હે પ્રિયવર, આ પુરુષો મારા મિત્રો છે અને સ્ત્રીઓ મારી સખીઓ છે તથા આ સાપ જ્યારે હું સૂઈ જાઉં છું ત્યારે તે જાગતો રહે છે અને આ પુરીનું રક્ષણ કરે છે. હે શત્રુદમન, તમે અહીં પધાર્યા એ મારા માટે સૌભાગ્યની વાત છે. તમારું મંગળ થાવ. તમને વિષય ભોગોની ઈચ્છા છે તે પૂર્ણ કરવા માટે પોતાના સાથીઓ સમેત હું બધા જ પ્રકારના ભોગો પ્રસ્તુત કરતી રહીશ. હે પ્રભુ, નવ દરવાજાઓવાળી આ નગરીમાં મારા પ્રસ્તુત કરાયેલા ઈચ્છિત ભોગો ભોગવતા રહીને તમે સેંકડો વર્ષ સુધી નિવાસ કરો. ભલા તમને છોડીને હું અન્ય કોની સાથે રમણ કરીશ? અન્ય લોકો નથી તો રતિ સુખને જાણતા, નથી તો વિહિત ભોગોય ભોગવતા કે નથી તો પરલોકનો વિચાર પણ કરતા, તેમજ કાલે શું થશે એનું ધ્યાન પણ રાખતા નથી. તેથી પશુતુલ્ય છે. અહો, આ લોકમાં ગૃહસ્થાશ્રમમાં જ ધર્મ, અર્થ, કામ, સંતાન સુખ, મોક્ષ, સુયશ અને સ્વર્ગ વગેરે દિવ્ય લોકોની પ્રાપ્તિ થઈ શકે છે. સંસારને ત્યજી દેનારા યતિજનો તો આ બધાની કલ્પના પણ કરી શકતા નથી. મહાપુરુષોનું કથન છે કે આ લોકમાં પિતૃઓ, દેવો, ઋષિઓ, મનુષ્યો તથા સઘળા પ્રાણીઓના તથા પોતાના પણ કલ્યાણનો આશ્રય એકમાત્ર ગૃહસ્થાશ્રમ જ છે. હે વીર શિરોમણી, આ લોકમાં મારા જેવી કોણ સ્ત્રી હશે કે જે આપમેળે જ પ્રાપ્ત થયેલા તમારા જેવા સુપ્રસિદ્ધ, ઉદારચિત અને સુંદર પતિનું વરણ ન કરે? હે મહાબાહુ, આ પૃથ્વી પર તમારી સાપ જેવી ગોળાકાર સુકોમળ ભુજાઓમાં સ્થાન પામવા માટે કઈ કામિનીનું ચિત્ત નહીં લલચાય? તમે તો પોતાની મધુર સ્મિતમય કરુણાસભર દ્રષ્ટિથી મારા જેવી અનાથ અબળાઓના માનસિક સંતાપનું શમન કરવા માટે જ પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છો.
શ્રી નારદજી કહે છે, હે રાજન, તે સ્ત્રી પુરુષોએ આ રીતે એકબીજાની વાતનું સમર્થન કર્યું અને પછી સો વર્ષ સુધી તે પુરીમાં રહીને આનંદ ભોગવ્યો. ગાયકો સુમધુર સ્વરે ચારે તરફ રાજા પુરંજનની કીર્તિ ગાયા કરતા હતા. જ્યારે ગ્રીષ્મ ઋતુ આવતી ત્યારે તે અનેક સ્ત્રીઓ સાથે સરોવરમાં પ્રવેશીને જળક્રીડા કરતો હતો. તે નગરીમાં જે નવ દરવાજા હતા તેમાંના સાત નગરીની ઉપર અને બે નગરીની નીચે હતા. તે નગરીનો જે કોઈ રાજા થતો તેના અલગ અલગ દેશોમાં જવા માટે આ દરવાજા બનાવવામાં આવ્યા હતા. હે રાજન, તેમાંના પાંચ પૂર્વ તરફ, એક દક્ષિણ તરફ, એક ઉત્તર તરફ અને બે પશ્ચિમ તરફ હતા. તેમના નામોનું હું વર્ણન કરું છું. પૂર્વ તરફ ખદ્યોતા અને આવિર્મુખી નામના બે દરવાજા એક જ જગ્યાએ બનાવવામાં આવ્યા હતા. તેમાં થઈને રાજા પુરંજન પોતાના મિત્ર દ્યુમાનની સાથે વિભ્રાજિત નામના દેશમાં અવારનવાર જતો હતો. એ જ રીતે તે તરફ નલિની અને નાલિની નામના બીજા પણ બે દરવાજા એક જ જગ્યાએ બનાવવામાં આવ્યા હતા. તેમાં થઈને તે અવધૂતની સાથે સૌરભ નામના દેશમાં જતો હતો. પૂર્વ દિશા તરફ મુખ્યા નામનો જે પાંચમો દરવાજો હતો તેમાં થઈને તે રસજ્ઞ અને વિપણની સાથે ક્રમશઃ બહુદન અને આપણ નામના દેશમાં જતો હતો. પુરીની દક્ષિણ બાજુએ પિતૃ નામનો જે દરવાજો હતો તેમાં થઈને રાજા પુરંજન શ્રુતધરની સાથે દક્ષિણ પાંચાલ દેશમાં જતો હતો. ઉત્તર તરફ દેવહુ નામનો જે દરવાજો હતો તેમાં થઈને તે શ્રુતધરની જ સાથે ઉત્તર પાંચાલ દેશમાં જતો હતો. પશ્ચિમ દિશામાં આસુરી નામનો દરવાજો હતો તેમાં થઈને તે દુર્મદ સાથે ગ્રામક દેશમાં જતો હતો. તથા નિરુતિ નામનો જે બીજો પશ્ચિમનો દરવાજો હતો તેમાં થઈને તે લુબ્ધકની સાથે વૈશસ નામના દેશમાં જતો હતો. તે નગરના નિવાસીઓમાં નિર્વાક અને પેશસ્કૃત આ બે નાગરિકો આંધળા હતા. રાજા પુરંજન આંખોવાળા નાગરિકોનો અધિપતિ હોવા છતાં પણ આમની મદદથી બધી બાજુ જતો હતો અને બધા પ્રકારના કામ કરતો હતો. જ્યારે ક્યારેક પોતાના મુખ્ય સેવક વિશુચિનની સાથે તે અંતઃપુરમાં જતો ત્યારે તેને પત્ની અને પુત્રોને કારણે થતા મોહ, પ્રસન્નતા, હર્ષ વગેરે વિકારોનો અનુભવ થતો. તેનું ચિત્ત જાત જાતના કર્મોમાં ફસાયેલું હતું અને કામમાં આસક્ત હોવાને કારણે રમણી વડે તે અબુધ છેતરાયો હતો. તેની રાણી જે જે કામ કરતી હતી તે જ કામો તે પણ કરવા લાગતો હતો. તે જ્યારે મદ્યપાન કરતી ત્યારે તે પણ મદિરા પીતો હતો અને મદોન્મત્ત થઈ જતો હતો. જ્યારે તે ભોજન કરતી ત્યારે તે પણ ભોજન કરવા લાગતો અને તે જ્યારે કંઈ ચાવતી ત્યારે તે પણ તે જ વસ્તુ ચાવવા લાગતો હતો. આ જ પ્રમાણે ક્યારેક તે ગાતી તો ગાવા માંડતો, રોતી તો રોવા માંડતો, હસતી તો હસવા લાગતો અને બોલતી તો બોલવા લાગતો. તે દોડતી ત્યારે તે પણ દોડવા લાગતો, ઊભી રહેતી તો તે પણ ઊભો રહી જતો, તે સૂતી તો તે પણ સાથે સૂઈ જતો અને બેસતી તો બેસી જતો.
ક્યારેક તે સાંભળવા લાગતી તો તે પણ સાંભળવા લાગતો, જોતી તો જોવા લાગતો, સૂંઘતી તો સૂંઘવા લાગતો અને કોઈ વસ્તુને અડકતી તો તે પણ અડકવા લાગતો. ક્યારેક તેની તે પ્રિયા શોકવિહ્વળ થતી તો તે પણ અત્યંત દીન જેવો વ્યાકુળ થઈ જતો. જ્યારે તે પ્રસન્ન થતી ત્યારે તે પણ પ્રસન્ન થતો અને તેના આનંદિત થવાથી તે પણ આનંદિત થતો. આ પ્રમાણે રાજા પુરંજન પોતાની સઘળી રૂપાળી રાણી દ્વારા છેતરાઈ ગયો. સઘળો પ્રકૃતિ સમૂહ, વાતાવરણ જ તેને દગો દેવા લાગ્યો. તે મૂર્ખ વિવશ થઈને ઈચ્છા નહીં હોવા છતાં પણ ખેલ કરવા ઘરમાં પાળેલા વાંદરાની જેમ અનુકરણ કરતો રહેતો હતો. શ્રી નારદજી કહે છે, હે રાજન, એક દિવસ રાજા પુરંજન પોતાનું વિશાળ ધનુષ્ય, સોનાનું કવચ અને અક્ષય ભાથો ધારણ કરીને પોતાના અગિયારમા સેનાપતિ સાથે પાંચ ઘોડાઓવાળા શીઘ્રગામી રથમાં બેસીને પંચપ્રસ્થ નામના વનમાં ગયો. તે રથમાં બે બંબુ, બે પૈડા, એક ધરી, ત્રણ ધ્વજદંડ, પાંચ દોરીઓ, એક લગામ, એક સારથી, એક બેઠક, બે ધૂસરી, પાંચ આયુધ અને સાત આવરણ હતા. તે પાંચ પ્રકારની ચાલે ચાલતો હતો તથા તેનો બધો સાજ શણગાર સોનેરી હતો. જોકે રાજા માટે પોતાની પ્રિયાને ક્ષણવાર પણ છોડવી મુશ્કેલ હતું, પણ તેને તે દિવસે શિકારનો એવો શોખ જાગ્યો કે તેની પણ પરવા નહીં કરીને ભારે ગર્વપૂર્વક ધનુષ્ય બાણ ચડાવીને શિકાર કરવા લાગ્યો. તે સમયે આસુરી વૃત્તિ વધી જવાથી તેનું ચિત્ત ઘણું કઠોર અને ક્રૂર થઈ ગયું હતું. તેથી તેણે પોતાના તીક્ષ્ણ બાણોથી ઘણા બધા નિર્દોષ જંગલી પશુઓનો વધ કરી નાખ્યો. જો રાજાની માંસમાં અત્યંત આસક્તિ હોય તો પણ તેણે કેવળ શાસ્ત્રોમાં બતાવાયેલા કર્મો કરવા માટે વનમાં જઈને જરૂરિયાત મુજબ અનિષિદ્ધ પશુઓનો વધ કરવો, વ્યર્થ પશુ હિંસા કરવી નહીં. શાસ્ત્ર આ પ્રમાણેની ઉદ્ધત પ્રવૃત્તિને નિયંત્રિત કરે છે. વાત જીવની જન્મ જન્માંતરથી ચાલી આવેલી હિંસા પ્રવૃત્તિ પર નિયંત્રણ કરવા માટે જ આ પ્રમાણે કહેવામાં આવી છે. શાસ્ત્ર અહિંસાનો જ સંદેશ આપે છે. હે રાજન, જે વિદ્વાન આ પ્રમાણે શાસ્ત્ર નિયત કર્મોનું આચરણ કરે છે તે તેવા કર્મોના અનુષ્ઠાનથી પ્રાપ્ત થતા જ્ઞાનના કારણભૂત કર્મોથી લેપાતો નથી. અન્યથા મન માન્ય કર્મ કરવાથી મનુષ્ય અભિમાનને વશીભૂત થઈને કર્મોમાં બંધાઈ જાય છે તથા ગુણોના પ્રવાહરૂપ સંસારના ચક્રાવામાં ફસાઈને વિવેક બુદ્ધિનો નાશ થઈ જવાથી આ અધમ યોનિઓમાં જન્મ લે છે. પુરંજનના જાત જાતના પૂંખડાવાળા બાણોથી છિન્ન ભિન્ન થઈને અનેક જીવો ઘણા કષ્ટ સાથે પ્રાણ છોડવા લાગ્યા. તેનો નિર્દયતાપૂર્વકનો તે જીવ સંહાર જોઈને બધા જ દયાળુ મનુષ્યો ઘણા દુઃખી થયા. તેઓ તેને સહી શક્યા નહીં. આ પ્રમાણે ત્યાં સસલા, સુવર, આખલા, નીલગાયો, કાળિયાર મૃગો, શાહુડી તથા બીજા પણ ઘણા બધા નિર્દોષ પશુઓનો વધ કરતો કરતો રાજા પુરંજન ઘણો થાકી ગયો. ત્યારે તે ભૂખ તરસને લીધે અત્યંત શિથિલ થઈને વનમાંથી પાછો ફરીને રાજમહેલમાં આવ્યો. ત્યાં તેણે યથાયોગ્ય રીતે સ્નાન અને ભોજનથી પરવારીને થોડો વિશ્રામ કરીને થાક દૂર કર્યો. પછી ગંધ, ચંદન, માળા વગેરેથી સુસજ્જિત થઈને તેણે બધા અંગો પર સુંદર સુંદર આભૂષણો પહેર્યા.
ત્યારે તેને પોતાની પ્રિયાનું સ્મરણ થઈ આવ્યું. તે ભોજન વગેરેથી તૃપ્ત થઈને, હૃદયમાં આનંદ પામીને, મદથી ઉન્મત્ત અને કામથી વ્યથિત થઈને પોતાની સુંદરી પત્નીને ખોળવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય પણ દેખાઈ નહીં. હે પ્રાચીન બરહી, ત્યારે તે ચિત્તમાં થોડો ઉદાસ થયો અને તેણે અંતઃપુરની સ્ત્રીઓને પૂછ્યું, સુંદરીઓ, પોતાની સ્વામીની સહિત તમે સર્વે પહેલાંની જેમ જ કુશળ તો છો ને? એવું શું કારણ છે કે આજે આ ઘરની સંપત્તિ પહેલાંના જેવી સોહામણી નથી જણાતી? ઘરમાં માતા અથવા પતિપરાયણ પત્ની ન હોય તો તે ઘર પૈડા વગરના રથ જેવું થઈ જાય છે. પછી તેમાં કયો બુદ્ધિમાન દીન મનુષ્યની જેમ રહેવાનું પસંદ કરશે? તો કહો, તે સુંદરી ક્યાં છે કે જે દુઃખ સમુદ્રમાં ડૂબતી મારી વિવેક બુદ્ધિને ડગલે ને પગલે જાગ્રત કરીને મને તે સંકટમાંથી ઉગારી લે છે? સ્ત્રીઓએ કહ્યું, હે નરપતિ, ખબર નહીં આજે તમારી પ્રિયાએ શું ધાર્યું છે. હે શત્રુદમન, જુઓ, તેઓ પાથરણા વિના જ જમીન પર સૂતા પડેલા છે. શ્રી નારદજીએ કહ્યું, હે રાજન, તે સ્ત્રીના સંગને લીધે રાજા પુરંજનનો વિવેક નષ્ટ થઈ ચૂક્યો હતો. તેથી પોતાની રાણીને જમીન પર અસ્તવ્યસ્ત પડેલી જોઈને તે અત્યંત વ્યાકુળ થઈ ગયો. તેણે દુઃખી હૃદયે મધુર વચનોથી તેને ઘણી સમજાવી, પરંતુ તેને પોતાની પ્રેયસીમાં પોતાના પ્રત્યેના પ્રણયકોપનું કોઈ ચિહ્ન દેખાયું નહીં. પુરંજન મનાવવામાં પણ ઘણો ચતુર હતો, તેથી તેણે તેને ધીરે ધીરે મનાવવાનું શરૂ કર્યું. તેણે પહેલાં તેનો ચરણ સ્પર્શ કર્યો અને પછી ખોળામાં બેસાડીને ખૂબ વહાલથી પુરંજન બોલ્યો, હે સુંદરી, તે સેવકો તો નક્કી ઘણા અભાગ્યા છે કે જેમના વડે અપરાધ થવા છતાં પણ સ્વામી તેમને પોતાના સમજીને શિક્ષા માટે યોગ્ય દંડ આપતા નથી. સેવકને આપવામાં આવેલો સ્વામીનો દંડ તો તેના પરનો મોટો અનુગ્રહ જ હોય છે. જેઓ મૂર્ખ છે તેમને ક્રોધને કારણે પોતાના હિતકારી સ્વામીએ કરેલા તે ઉપકારનો ખ્યાલ આવતો નથી. સુંદર દંતપંક્તિ અને મનોહર ભવાથી શોભતી હે મનસ્વીની, હવે આ ક્રોધ દૂર કર અને એકવાર મને પોતાનો સમજીને પ્રણયભાર અને શરમથી ઝૂકેલું તેમજ મધુર સ્મિતમય દ્રષ્ટિથી સુશોભિત પોતાનું મુખડું બતાવ. અહો, ભ્રમર પંક્તિ જેવી શ્યામ કેશલટો, ઉન્નત નાક અને સુમધુર વાણીને કારણે તારું મુખારવિંદ કેવું મનમોહક જણાય છે. હે વીરપત્ની, જો કોઈ બીજાએ તારો કોઈ અપરાધ કર્યો હોય તો તે બતાવ. જો તે અપરાધી બ્રાહ્મણ કુળનો નહીં હોય તો હું એને અત્યારે જ દંડ આપું છું. મને તો ભગવાનના ભક્તો સિવાય ત્રણેય લોકમાં અથવા તેની બહાર પણ એવું કોઈ દેખાતું નથી કે જે તારો અપરાધ કરીને નિર્ભયતાથી અને આનંદપૂર્વક રહી શકે. હે પ્રિયા, મેં આજ સુધી તારું મુખ ચાંદલા વિનાનું, ઉદાસ, કરમાયેલું, ક્રોધને કારણે બિહામણું, તેજ વિનાનું અને પ્રેમ રહિત ક્યારેય જોયું નથી. હું વ્યસનને લીધે તને પૂછ્યા વિના જ શિકાર ખેલવા ચાલ્યો ગયો, તેથી અવશ્ય તારો અપરાધી છું. તો પણ પોતાનો સમજીને તું મારા પર પ્રસન્ન થઈ જા, કેમ કે કામદેવના વિષમ બાણોથી અધીર થઈને જે હંમેશા પોતાને આધીન રહે છે તેવા પોતાના પ્રિય પતિનો ઉચિત કાર્ય માટે ભલા કઈ કામિની સ્વીકાર કરતી નથી.
તો આ સાથે જ અધ્યાય પચીસ અને છવ્વીસને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.